મિત્રો, આજે આપણે જે મુદ્દો લઈને આવ્યો છે તે સળગતો મુદ્દો છે એક વયોવૃદ્ધ 83 વર્ષના પ્રોફેસર, રિટાયર પ્રોફેસર બીસી રાણાનો. દમણમાં રહીને તેઓ પોતાના પૈસા માટે બિલ્ડરોની સામે કરગરી રહ્યા છે, પરંતુ બિલ્ડરોના પેટનું પાણી હાલતું નથી. કારણ એ છે કે આ બિલ્ડરો ભાજપના મોટા ભા છે. દમણની અંદર તેમનો ડંકો વાગે છે, તેમનો દબદબો છે. એકનું નામ છે શૌકત અનવર મીઠાણી અને બીજાનું નામ છે અસ્પી એરાજ દમણિયા. આ બંને બિલ્ડરોએ 83 વર્ષના, હા મિત્રો, 83 વર્ષના એવા રિટાયર પ્રોફેસર બીસી રાણાના પૈસા ચાઉ કરી ગયા છે અને હજુ સુધી એ પૈસા પરત આપવા માંગતા નથી એવું દેખાઈ રહ્યું છે. કારણ કે 83 વર્ષની વયોવૃદ્ધ ઉંમરે બીસી રાણાને પોલીસ અને કોર્ટ કચેરીના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. આપણે જોઈ રહ્યા છે કે આ એક વિડંબના છે. સરકાર અને પ્રશાસન ઉપર સામાન્ય જનતાનો ભરોસો હોય છે, પરંતુ એક 83 વર્ષના વૃદ્ધને આ રીતે ધક્કા ખાવાનો વારો આવે છે ત્યારે સ્વાભાવિક રીતે પોલીસ અને પ્રશાસનની સામે સવાલો ઊભા થાય તે બની શકે છે. પરંતુ આ બંને બિલ્ડરો શૌકત મીઠાણી અને અસ્પી દમણિયા બંને ભાજપના મોટા બા હોવાના કારણે તેમની સામે પ્રશાસન કાર્યવાહી કરતા અચકાય છે કે શું? શું માત્ર ને માત્ર કાયદો સામાન્ય જનતા માટે છે? શાના માટે તેમની સામે સખ્ત કાર્યવાહી કરવામાં આવી રહી નથી? શા માટે તેમની જલ્દી જેલના સળિયા પાછળ ધકેલવામાં નથી આવી રહ્યા? શાના માટે આ 83 વર્ષના વયોવૃદ્ધ રિટાયર પ્રોફેસર બીસી રાણાને ધક્કા ખાવાનો વારો આવી રહ્યો છે? જો કાર્યવાહી પોલીસ અને પ્રશાસન કરે તો આ વયોવૃદ્ધ વ્યક્તિને પોતાની ઢળતી ઉંમરે શાંતિથી જીવવાનો મોકો મળી શકે છે. આજે રિટાયર પ્રોફેસર બીસી રાણાએ સત્યડે.કોમની સમક્ષ પોતાની પીડા, વ્યથા અને વેદના રજૂ કરી છે. આ વેદના જોતા આપણને એમ લાગે છે કે લોકોનો હવે ભરોસો પ્રશાસન અને તંત્રની ઉપરથી ઊભો ઉઠી જશે. આ વયોવૃદ્ધ બીસી રાણાના ઓછામાં ઓછા 16 લાખ રૂપિયા અને તેમની બહેનના 21 લાખ રૂપિયા આ બિલ્ડરો અત્યારે ચાઉ કરી ગયા છે ને પાછલા 15 વર્ષથી આપવાનું નામ નથી લઈ રહ્યા. બીસી રાણાએ અરજી પણ કરી છે, ફરિયાદ પણ આપી છે. દમણ દીવના પ્રશાસક પ્રફુલ પટેલની સામે પણ તેમણે આ બંને જણાની સામે, એટલે કે શૌકત મીઠાણી અને અસ્પી દમણિયાની સામે ફરિયાદ કરી છે, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એ શું સૂચવે છે? શું પ્રશાસન આ ભાજપના નેતા હોવાના કારણે તેમના ખોળામાં રમી રહ્યું છે?
તો મિત્રો, આ વયોવૃદ્ધ રિટાયર પ્રોફેસર બીસી રાણાને ન્યાય ક્યારે મળશે તે કોઈ કહી શકતું નથી. આપણે પ્રશાસનની સામે અને પ્રશાસન સમક્ષ અપેક્ષા રાખીએ તેઓ આ રિટાયર પ્રોફેસર બીસી રાણાને વહેલામાં વહેલી તકે ન્યાય અપાવશે એવી આશા છે. પરંતુ એ આશા ત્યારે જ આશા રહેશે કે જ્યારે પોલીસ અને પ્રશાસન કોઈ સખ્ત કાર્યવાહી શૌકત મીઠાણી અને અસ્પી એરચની સામે કરશે. બીસી રાણા આજે પોતાની વ્યથા જે ઠાલવી રહ્યા છે તે તેમની પોતાની વ્યથા નથી, પરંતુ એવા કેટલાય લોકો હશે જેમણે આ શૌકત મીઠાણી અને અસ્પી દમણિયાનો ભોગ બન્યા હશે. આ અસ્પી દમણિયા અને શૌકત મીઠાણીએ કેટલા લોકો પાસેથી આવી રીતે બિલ્ડિંગ બનાવવાના નામે રૂપિયા ઉછેટી લીધા છે, કેટલા રૂપિયા એ લોકો ચાઉ કરી ગયા છે, જેનો હજુ તપાસ કરીને જો ખરેખર તપાસ કરવામાં આવશે તો આ એક મોટું ભૂપાળું બહાર નીકળવાની પણ શક્યતા છે. Satya.com, Valsad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satya.com, આઝાદી સમાચારોની.